550 વાળી પ્લાઝા પેરની અંદર આજે તમારા માટે ફૂલ સ્ટોક એડ કરી દીધેલો છે. એકદમ હેવી રિયોન ફેબ્રિક રહેવાનું છે ને બધી સાઇઝ અવેલેબલ રહેવાની છે, નાની મોટી બધી સાઇઝ. એલ, એક્સેલ, ડબલ એક્સેલ અને 3XL સુધીની પ્રાઇસ રહેશે 550 રૂપિયા અને 4, 5XLની પ્રાઇસ રહેશે 650 રૂપિયા. જોઈ લો, આ રીતની પ્રિન્ટ રહેવાની છે. અલગ અલગ ત્રણ ન્યૂ ડિઝાઇન એડ કરેલી છે ને એકદમ કમ્ફર્ટેબલ ફર્મો આવવાનો છે, કોઈ પ્રોબ્લેમ નહીં આવે. પ્લાઝો પણ ફૂલ સાઇઝનો રહેવાનો છે વિથ મિયાની. ઓનલાઈન ઓર્ડર કરવા માટે સ્ક્રીનશોટ લઈને વોટ્સઅપ કરી દેજો. ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રીમાં 550 રૂપિયામાં single piece free home delivery મળી જશે ને જો કેશ ઓન ડિલિવરી મંગાવવું હોય તો તમારે 50 રૂપિયા એક્સ્ટ્રા આપવાના રહેશે. તો 600 રૂપિયાની અંદર એલ, એક્સેલ, ડબલ એક્સેલ અને 3XL મળશે. 4, 5XLમાં 700 રૂપિયા કેશ ઓન ડિલિવરીમાં. ઓનલાઈન પેમેન્ટ કરવું હોય તો 650 રૂપિયા. ત્રણેય ડિઝાઇન જોરદાર રહેવાની છે, તો ફટાફટ તમારો ઓનલાઈન ઓર્ડર બુક કરાવી લેજો, કેમ કે સ્ટોક આ લિમિટેડ છે. તમને જોતા એવું લાગશે ફૂલ સ્ટોક છે, પણ આ બધો સ્ટોક 2થી 3 દિવસમાં પૂરો થઈ જતો હોય છે. તો ફટાફટ તમારો ઓનલાઈન ઓર્ડર બુક કરાવજો અને જો શોપ વિઝિટ કરવી હોય તો શ્યામધામ ચોક, નાના વરાછાની અંદર શોપ આવેલી છે. જોઈ લો, આ રીતનો સ્ટોક રહેવાનો છે અને આવું જ નવું કલેક્શન જોવા પેજ ફોલો ના કર્યું ને તો ફોલો કરી લેજો, એટલે ડેઈલી આવું નવું કલેક્શન જોવા મળશે.